નમસ્તે મિત્રો, DSP Mutual Fund માં આપનું સ્વાગત છે. ચાલો વૈશ્વિક રોકાણોમાં વિવિધ તકોની ચર્ચા કરીએ. તમારા દેશની બહાર તમારા રોકાણ પોર્ટફોલિયોને ડાયવર્સિફાઈ કરવાથી શક્યતાઓની નવી દુનિયા ઉઘડી શકે છે. વૈશ્વિક રોકાણો અસંખ્ય લાભો આપે છે, જેમ કે ડાયવર્સિફિકેશન, રોકાણના વિકલ્પોની વ્યાપક શ્રેણી અને કરન્સી ડાયવર્સિફિકેશનની સંભાવના. કરન્સી ડાયવર્સિફિકેશન શબ્દનો અર્થ છે વિવિધ કરન્સીમાં તમારા રોકાણને ફેલાવવું. આને લીધે એક્સચેન્જ રેટની વધઘટની અસરમાં ઘટાડો થાય છે. વૈશ્વિક સ્તરે રોકાણ કરીને તમે તમારા નાણાં વિવિધ દેશો, ઉદ્યોગો અને સંપત્તિના પ્રકારોમાં ફેલાવો છો. જો કોઈ ચોક્કસ રીજન અથવા સેક્ટર પર કોઈ મુશ્કેલી આવી પડે તો આના લીધે તમારા સમગ્ર રોકાણ પર તેની અસર પડતી નથી. વૈશ્વિક બજારમાં રોકાણના અઢળક વિકલ્પો ઉપલબ્ધ છે. જુદા જુદા ક્ષેત્રો, ઉદ્યોગો અને અર્થતંત્રોની કંપનીઓમાં રોકાણ કરવાથી તમે તમારા રોકાણોને તમારા નાણાકીય લક્ષ્યો અને રિસ્ક ટોલરન્સ સાથે અલાઇન કરી શકો છો. ઇન્ડેક્સ ફંડ્સ ઇન્વેસ્ટમેન્ટ લેન્ડસ્કેપમાં માર્ગદર્શિકા તરીકે ઘણી મદદરૂપ થાય છે. તે ચોક્કસ માર્કેટ ઇન્ડિસીસને ટ્રેક કરે છે, જે બજારના વિવિધ વિભાગોને રિપ્રેઝન્ટ કરે છે. રોકાણકારો માટે ઇન્ડેક્સ ફંડની મદદથી વૈશ્વિક બજારમાં એક્સપોઝર મેળવવું ઘણું સરળ છે. ઘણા બધા ભારતીય ઇન્ડેક્સ ફંડ્સ રોકાણકારોને વૈશ્વિક રોકાણ કરવા માટે સક્ષમ બનાવે છે. આ ફંડ્સ તમને એકને પસંદ કર્યા વિના વિશ્વભરમાં ઘણી બધી વિવિધ કંપનીઓમાં રોકાણ કરવા દે છે. સમજો છો કે તમે આખી દુનિયાનો એક ટુકડો ખરીદી રહ્યા છો. આ ફંડ્સને ઓફર કરતા પ્લેટફોર્મ પર જોડાવું ઘણું સરળ છે. તમારે વ્યક્તિગત સ્ટોક પસંદ કરવાની જરૂર નથી. આ કામ તમારા માટે ફંડ કરે છે. આ રીતે તમે વિશ્વના વિકાસનો ભાગ બની શકો છો. ઇન્ડેક્સ ફંડ દ્વારા વૈશ્વિક રોકાણોમાં સાહસ કરતી વખતે કોઈ જાણીતા ગ્લોબલ ઇન્ડિસીસને ધ્યાનમાં લઈ શકાય. આના ઉદાહરણોમાં MSCI World Index, FTSE All World Index અથવા Vanguard Total World Stock ETFનો સમાવેશ થાય છે. જો વ્યાપક ગ્લોબલ પોર્ટફોલિયો માટે વિશ્વભરની કંપનીઓ વ્યાપક એક્સપોઝર આપે છે. પરંતુ રોકાણ કરતા પહેલાં સંપૂર્ણ સંશોધન કરો અને તમે જ્યાં રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તે દેશોની આર્થિક સ્થિતિ, રાજકીય સ્થિરતા અને બજારના વલણોને સમજો. આ જ્ઞાન તમને યોગ્ય નિર્ણય લેવામાં અને જોખમોનું સંચાલન કરવામાં મદદ કરશે. તમારા રિસ્ક ટોલરન્સ અને રોકાણના લક્ષ્યોનું મૂલ્યાંકન કરો. જુદા જુદા પ્રદેશો અને ઉદ્યોગોમાં જોખમ અને વળતરના સ્તરો પર જુદા જુદા હોય છે. તમારા નાણાકીય ઉદ્દેશો સાથે તમારા રોકાણની પસંદગીઓને અલાઇન કરો અને કરન્સી રિસ્કને પણ ધ્યાનમાં રાખો. એક્સચેન્જ રેટ્સમાં થતી વધઘટ તમારા રોકાણની વેલ્યુને અસર કરી શકે છે. પરંતુ સરવાળે આપણે કહી શકીએ કે વૈશ્વિક રોકાણ માટે તમારા પોર્ટફોલિયોને વધારવા માટે ઇન્ડેક્સ ફંડ્સ એક સારો વિકલ્પ છે. તેની સાથે શરૂઆત કરવી સરળ છે અને પછી તમે તેમાં અનેક વિકલ્પો એક્સપ્લોર કરી શકો છો. તેથી જોતા રહો અને રોકાણ કરતા રહો.